રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આધાર કાર્ડ સુધારા વધારા કરવા માટે મેઇન પોસ્ટ ઓફિસ બહાર લાંબી કતાર જોવા મળી ધોરાજીની મેઇન પોસ્ટ ઓફિસની બહાર આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા માટે લોકો વહેલી સવારથી લાંબી કતારમાં ઊભા જોવા મળ્યા લોકોએ પોતાના આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા માટે અનેક જગ્યાએ ધક્કા ખાવા પડ્યા હતા પરંતુ લોકોએ એવું જણાવ્યું છે તમામ જગ્યાએ કામગીરી બંધ હોવાથી ફક્ત ધોરાજીની મેઇન પોસ્ટ ઓફિસમાં જ કામગીરી ચાલુ છે જેના કારણે લોકો વહેલી સવારથી લાંબી કતારમાં ઊભા રહી ફક્ત ટોકન લેવા માટે લાઈનમાં ઊભા રહી ગયા હતા અન્ય જગ્યાએ કામગીરી બંધ હોવાથી ધોરાજીની મેઇન પોસ્ટ ઓફિસમાં થાય છે

આધાર કાર્ડ કઢાવા માટેની જે લાઈન હોય એમાં કોઈ ઇસ્યુ નથી પરંતુ આધાર કાર્ડ છે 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 એનું ટોકન લેવા માટે પડે પડે સમય બગાડવો કામ ધંધો ખોટી થઈને અહીંયા હાજર રહેવું પડે છે ટોકન મળે છે કે બાર દિવસ પછી આધાર કાર્ડ કઢાવવા માટે આવજો તો આ વસ્તુ યોગ્ય નથી ટોકન તો એની ટાઈમ મળવું જોઈએ કે ભાઈ આ તમારો વારો આટલી તારીખે આવશે ટોકન લેવા માટેની પણ લાઈનો અને ધોરાજીમાં આ એક જ બુથ મારા ખ્યાલ પ્રમાણે એક જ બુથ કાર્યરત છે ખરેખર જ્યાં જ્યાં વ્યવસ્થા થવી જોઈએ જ્યાં જ્યાં આધાર કાર્ડ નીકળવા જોઈતા હતા ત્યાં સુવિધા ચાલુ હોવી જોઈએ આ પબ્લિક હેરાન થાય છે આધાર કાર્ડ ના લીધે ઘણા બધા કામ અટકેલા છે તો કાંઈ એની સમય મર્યાદા વધારો અથવા તો આની કંઈક વ્યવસ્થા ઉભી કરો એવી મારી રજૂઆત છે રામભાઈ તમે શું આધાર કાર્ડ માટે લાઈન છ વાય કાલો નથી આવ્યા હું થઈ જાય આધાર કાર્ડ માટે લાઈન લાંબી છે આધાર કાર્ડ નું શું કામ હોય તમારે બધે જગ્યા એમાં કે છે ને હવે તો આધાર કાર્ડ નિશાળોમાં હરેક વસ્તુમાં થોડું એક નામ ફેર હોય તો બધું હેરાન નથી બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ ધોરાજી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે